આકાશવાણી જે ભુજ કેન્દ્ર તાં રજૂ કરિયું થા અસાંજો કચ્છી કાર્યક્રમ રૅયાણ.
એ રામ રામ. રૅયાણ કાર્યક્રમ સુણદલ મણી ભારે કે ને બેનરે કે ને નીલમ બેન આકે પણ આનંદ બાજા જજા કરીને રામ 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 રામ.
આનંદ ભા, અજાય ન સે પાંજા हिकिड़ा નામી કચ્છી કવિ, નાલો એની જો દાઉદ ટાના, એની जी हिकिड़ी लिखल पंक्ति आहे न, ई यादि अचे थी ક કારે અંધારે નું નિકરણ મંગાતો, કારે અંધારે નું નિકરણ મંગાતો, ॾियो ભનીને બરણ મંગાતો, जित नेरियो तित, जित नेरियो तित सुको बठ अइयां, आऊं कच्छ अइयां नीलो छम बनण मंगातो। हाणे आनंद भा, इन में ॻाल्हि आहे मथां मथां नु जॾहिं ॾोकार पिया ने जेको कच्छ जी धरती वीरान ने सुकी बनी वई न, तॾहिं जे हिकिड़ो चेतार ॾिने में आयो आहे। पण आनंद भा, कोई पण परिवर्तन गिनी अचिणो हुए न, तॾहिं आहे न से मिणिया पहिलो त इन लाइ करे संकल्प करणो खपे।
સચી ॻાલ્हि आहे।
पोइ इन जा विकल्प प्रकल्प ई मिड़े जॾहिं વીચારિયો અને પોઈ જॾહિં इन તે કમ કરિયો ન ખરેખર, તॾહિં કાયાકલ્પ થીએ અથવા त પરિવર્તન થીએ। અને કોઈ પણ કમ કरणो हुए न त કદાચ इन में પ્રયાસ કરિયો ન त इन में સફળતા પણ મિલે ને નિષ્ફળતા પણ મિલી સઘે। ગંગા અવતરણ લાઈ ભગીરથ પ્રયાસ કયો ન, એનિયા મોર પણ કેટલા મેળે પ્રયાસ થયા વા, પણ નિષ્ફળ વ્યા। પણ જॾહિં ભગીરથ જો પ્રયાસ સફળ થયો તॾહિં ગંગધારા મહાદેવ जी જટા में જાનું पंहिंजी પૃથ્વી તે આવે જ ન।
નીલમબેન, નારાયણ સ્વામી જે સ્વર में ભજન પાસ હોયો।
અને આનંદભા, ગંગધારા કॾहिં વહે ખબર आहे? જॾહિં કોઈ ખાસી નદી इन जे स्वच्छ ने निर्मળ પ્રવાહથી વહીંદી વે ન, તॾહિં ઇનકે ગંગધારા જ ચવાજે। પણ पंहिंजे કચ્છ जी ॻाल्हि કરિયો ન त પાણ વટि અहिड़ी કોઈ બારમાસી વહીંદલ ગંગધારા न आहे। पंहिंजे કચ્છ में કોઈ નદી 12 મહિના નથી વહે। ચોમાસો અચે તॾહિં ई નદી વહે અને તॾહિં જેકો इन जी સુંદરતા અને इन जो સૌંદર્ય વે એ નેરે જहिड़ो વે, કુદરત जा નજારા ખાસા થીએ અને પોઈ એ પાણી સુકજી વઞે। અને પાણી जी ॻाल्हि કરિયો ન त કચ્છ में હંમેશા इन जी અછત જ રહી आहे।
નીલમબેન, કોઈ પણ સંસ્કૃતિ જે વિકાસ ને સંવર્ધન में કોઈ પણ ફાળો હોય ને તો એ પાણી જો आहे, જળ જો आहे। જેડા જેડા નદીયું વયું ને ઓડા ઓડા સંસ્કૃતિ ને સભ્યતા જો વિકાસ થયો।
સચી ॻાલ્हि।
અને જેડા જેડા પાણી जी સમસ્યા સર્જાણી ને ઓડાનું પલાયન થયો અથવા ઓડાનું વિસ્થાપન થયો. એટલે પાણી त માણુ લાઈ ज़रूरी आहे, નદીયું હુણું ई ख़ासी ॻाल्हि आहे अने નદીએ से ज માનવ જાત વે કે પ્રકૃતિ વે ટકી સઘે.
આનંદભા, નદીએ સેજ ન, જેકો પણ પાણી પૃથ્વી તે ઉપલબ્ધ आहे ન, એન જો સંવર્ધન, એન જો સંચય અને એન जी જાળવણી ई બહુ જરૂરી आहे અને त ज માણુ જેકો માનવ સભ્યતા आहे ન, ई ટિકી સઘતી. અને પાંજે કચ્છ जी ॻाल्हि હાણે કરિયો ન, त પાણ વટે કોઈ બારમાસી વહીંદલ નદી ન आहे અને જેકો નદિयूं આहीं ई પણ હાણે ધીમે ધીમે इन में જાનું પણ પાણી ભૂગર્ભ જળ જેકો ખેંચાણા इन जे कारणे પાણી जी અછત પાણ વટે થીંદી જ વઈ आहे. હા, જેકો પાંજા વડીલ, નેતા, સામાજિક અગ્રણી ही અછત કે પોજી વરે લાઈ કરે અને ही જેકો પડકાર આયા ન, એન કે પાર કરે લાઈ કરે ઘણે મણે કમ કયો. અને ॿिયો કોરો आहे ख़बर आहे, કચ્છીअ जी हिकिड़ी તાસીર आहे કે કુદરત जा પડકાર અચે ન, તॾહિં કચ્છી आहे न, ई દિલેર બની વઞે, દિલદાર બની વઞે. અને इन जे कारणे જॾહિં જॾહિં પણ કચ્છ તે સંકટ આયો, તॾહિં દાનવીરે पंहिंजो દાન जी સરવાણી વરાયો અને જેકો સામાજિક અગ્રણી ને વા ન, ई પ્રશ્ન કે ઊભો કરે ને અॻિયાं મથે સરકાર સુધી પણ પહોંચાયો અને इन जे પરિણામે પાણ કે પણ નર્મદા મૈયા जा પાણી મિલ્યા અને इन जे कारणे થોડીક પરિસ્થિતિ में ફેર પિયો.
નીલમ, મેં કચ્છ जी ને કચ્છ મુલક જે માણુએ जी ॻाल्हि કરિયો ને, त કચ્છી માણુ મહેનતુ ऐं, ખંતીલા ऐं, દિલદાર ऐं અને કોઈ પણ પડકાર સામે પાછો વરે ને ન પડકાર ઝીલે में મને વારા.
હા, અને આનંદભા, કચ્છ में त પહેલેથી પરિસ્થિતિ અहिड़ी જ રહી, એટલે ગાવાણું પણ ખરો કે કી ભરિયા કી ભરિયા કી ભરિયા રે, જેડલ કચ્છડે જો પાણી આઉં કી ભરિયા રે. લોકગીત પણ અहिड़ा જ રહ્યા, જેકો પાણી जी અછત વઈ કે પાણી जी જેકો મુશ્કેલી વઈ, એન કે દર્શાઈંદા રહ્યા. પણ આનંદભા, કમ ઘણે થયા અને અના પણ ઘણે મણે કમ થીણા બાકી આહીં. દાનવીરે દાન ॾिનો, ઘણે ભગીરથે पंहिंजो પ્રયાસ કયો, પણ હજી જેકો જળ સંચય ક્ષેત્ર आहे ન, इन में ઘણે મણે કમ કરે જો બાકી आहे. ખાસો વરસાદ એવર ભગવાન जी દયાથી પાણ વટે ઘણે મણે વરે ખાસા વ્યા આहीं ચોમાસે जी દ્રષ્ટિએ અને इन जे कारणे જેકો કુવા રિચાર્જ आहे અને જળ સંચય લાઈ જાગૃતિ પણ આવી आहे. ઘણે મણે ઠેકાણે ઘણે કમ થયા આहीं. મડઈ તાલુકે બાજુ, મુંદ્રા તાલુકે બાજુ ઓॾા પાણી जा તળ થોડા ઓચા પણ ઘેની અચી સઘાણા આहीं.
કારણ કે નીલમબેન, ખેડૂત में જાગૃતિ આવી है અને જાગૃતિ જે પરિણામે पंहिंजी खेती ખેતરવાડી में ई કુવા રિચાર્જ કરીએ, આજુબાજુ જેॾા જેॾા પાણી સંગ્રહે સઘાજે ઓॾા ચેક ડેમ ॿધી, સ્વયંભૂ પણ કમ કરીએ था અને સરકાર ને સંસ્થા જે પ્રયાસ છે પણ ભગીરથ પ્રયત્ન થઈ રહ્યા આહિનિ.
અને પાણી વગર સાવ કચ્છ હાણે ઉ ટળવળદો વે ન, અहिड़ा ॾींहुं त ભૂતકાળ સાવ બની વ્યા આહિનિ, પણ છતાંય તકલીફૂં त આહિનિ.
અને જેકો નર્મદા જા નીર જેકો કચ્છ પુગાઈ ન, ઇન સે મિણે ઘણે ફરક પિયો આય અને ઇન સે ઘણે લાભ પણ થયો આય અને અગિયાં અચંદલ સમય में વધુ લાભ થીંદો અहिड़ी આશા પણ રખો.
પણ હાણે ॿिયો કમ પણ हिकिड़ो थियो आहे क ગુજરાત સરકાર आहे, पंहिंजी केंद्र સરકાર आहे, इन मिणी जो अभिगम पण जळ संचय क्षेत्रे आहे न बहु संवेदनशील रहियो आहे। अने पंहिंजे हेॾा हाणे जेको जळ संग्रह जा कमु थियनि था न, इन में सरकार पण एतिरी ज मददरूप बने थी। मनरेगा योजना जेको हाणे जी रामजी आहे, इन में जानो 88,000 करोड़ रुपया जळ शक्ति ने जळ संचय लाइ करे मंज़ूर करे में आया आहिनि। अने इन में पण जेको 32,000 करोड़ रुपया आहिनि न, ई वरसादी पाणी जे संग्रह ने भूगर्भ रिचार्ज लाइ करे ज वपरांदा, अहिड़ो जळ शक्ति मंत्री पण चयो आयो। अने ई आहे न से पंहिंजो ही भूखी नदी आहे न, जेको कुकमा वटे खातरो डूंगर मथानू निकिरे थी अने मुंदरे वटे कच्छ जे अखात में अरब सागर में मिले थी। हाणे ई नदी जेको 32 किलोमीटर जो ई अंतर आहे न, ई इन में ई नदी पाछी वहींदी थिए त केतिरो फेरफार थी वञे भला।
अरे नीलम बेन, जेको आजू बाजू जा गामड़ा आहिनि, खेतर आहिनि, वाड़ी आहिनि, तळाव आहिनि, मिणी जॻह पाणी जो संग्रह थिए, पाणी जी बचत थिए, ज़मीन में आनु पाणी जा तड़ ऊंचा अचे, पाणी जी गुणवत्ता सुधरे, घणे मिणे कमु थई सघे। अने जळ ए ज जीवन, जळ आहे त जीवन आहे।
सची ॻाल्हि आहे। એટલે ही कमु थिए वारो आहे, इन लाइ करे मिड़े तयारियूं ठही वयूं आहिनि। अने ई संकल्प हिकिड़ो हो क भई हिनखे पुनर्जीवित करिणी नदी खे, ई संकल्प पूरो थियो, पण संकल्प ते कमु करे जो अञा बाक़ी आहे। अने कोई पण नदी खे पुनर्जीवित करिणी वे न, त पहिलो त इन जो जेको प्रवाह आहे, इन जे मार्ग में जेको जेको पण जेॾा जेॾा जळ संग्रह थई सघे न, एॾा मिड़े वरसादी पाणी जो संचय थिए, अहिड़ो कमु करे में अचे। पोइ एॾा ज रिचार्ज थिए, भूगर्भ में जळ उतरे त धीमे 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 ई नदी पुनर्जीवित थिए। राजस्थान में इन दिशा में घणे कमु थिया आहिनि अने अमुक नदियूं पुनर्जीवित करे पण सघायूं आहिनि। એટલે ही मिड़े वस्तु हिकिड़ी नदी आहे त इन ते संस्कृति वसे वारी जाए, એટલે नदी पुनर्जीवित थिए ई बहु ज़रूरी आहे। अने पाण वटि ही भगीरथ कमु थियले वञी रहियो आहे, थोड़े वरे में इन जो परिणाम पण ॾिसांदो। हाणे भूखी नदी जो जेको ही 32 किलोमीटर जो पट आहे, ई ज पुनर्जीवित थींदो त भूखी नदी वहींदी थींदी, त इन से कोरो थींदो त इन जे रस्ते में जेको 11 गाम अचे था न, ई अने ॿिया 14 परोक्ष इन जे बाजू में अचे था, अहिड़ा गामड़ा, इन्ही में पाणी, खेती ने पर्यावरण इन में परिवर्तन थींदो। अने पाणी मिले એટલે खेती सुधरे, खेती सुधरे झाड़ पोखाजे, पर्यावरण सुधरे।
અને માણુએ जी આવક में પણ વધારો થઈએ. એટલે હિન રીતે ई ચોખા ફાયદા त થેવારા જાય. ॿिયો કોર થીંદો ક નદી में પાણી રહંદો, इन जे कारणे जेको પાતાળી પાણી आहे न, इन में પણ 15 ખણ મીટર જેટલો ઊંચો તર ઊંચું અચીંદો, વધારો થીંદો અને પાણી जी સંગ્રહ ક્ષમતા પણ વધતી. ॿिયો સિંચાઈ વધતી એટલે કોર થીંદો કે જેકો પણ 9400 હેક્ટર જેટલી જમીન आहे न પ્રત્યક્ષ इन में સિંચાઈ થઈ સઘંદી, એટલો ફાયદો જમીન કે થીંદો અને એતરી જ લગભગ ॿई ज़મીન કે પણ સિંચાઈ ॾेई સઘાંધી, એટલે इन में પણ વિકાસ થીંદો અને ખેતી जी આવક में લગભગ ખેતી जी આવક आहे न લગભગ સવા ગણી થઈ વેંદી. ॿिયો 50,000 थी વધુ માનવ ॾींहुं जी રોજગારી પણ સર્જે સઘાંધી, કાયમી નોકરી जा સર્જન, સ્વચ્છ પાણી મિલે, સ્વચ્છતા જે કારણે પાણી जा જેકો રોગ થીંદા આવે એ પણ ઘટે. એટલે ઘણે મેળે ફાયદા हिकिड़ी નદી પુનર્જીવિત થઈએ त થઈ સઘે અને पंहिंजे કચ્છ में ही કમ થયેલે વઞે થો.
નીલમબેન, નદી જો પુનર્જીવન થઈએ ને त માનવ વસવાટ ઓॾા અચે, રોજગારી મિલે, ખેતીવાડી જો વિકાસ થઈએ, ઝાડ પણ ઓછરે, પશુ પંખી જો પણ એડા આવાસ બને, એટલે ઘણે મેળે ફાયદા થઈ શકે. અને નીલમબેન, હાણે મેસેજ પણ ચાલુ થઈ વિયા આહિનિ, પણ હિકિડો પાણ ગીત સુણાઈ ॾिયો અને પોઈ મેસેજ गिनंदासीं।
त આનંદ ભા, દિવાળી બેન આહિર જો ગાતેલો ही કચ્છી લોકગીત પણ સોયો ને હાણે આય ને સે મેસેજ પણ ઘણે મેળે ॾिसजे था, त इन जी ॻाल्हि करियो थोड़ीक।
મિનિયા મોદી મેસેજ આયો आहे ગામ ડુમરાથી જયેશપુરી ગોસ્વામી જો, જેજા કરને રામ રામ ચહેતા, જય શ્રી કૃષ્ણ પણ ચહેતા અને બોલે તેરી જટા में બહતી હૈ ગંગધારા જો કો ભજન વો સે ખાસો લગો અને ચહેતા કે ભગવાન ભોળાનાથ કે વિનંતી કર્યો કે કચ્છ में પણ રીતે ગંગધારા વહે.
કમ त ચાલુ થઈ વિયો आहे, થોડે ટાઈમ પોઈ ઈ પણ ॾिसे લાइ મિલંદો.
એટલે મેં એન પુઠિયાં જો हिकिड़ो ऑडियो मैसेज आहे त से पण गिनी गिनो पा सुरेंद्र भाई ठक्कर जो ગામ કોટરા ચકાર थी।
એ રામ રામ આનંદભા, નીલમબેન. નારાયણ સ્વામી જે સુર में ભજન સુણી ખૂબ આનંદ થયો અને નદી જે પુનર્જીવન જી માહિતી અને એન જે જળ સંગ્રહ જી માહિતી સુણી ખૂબ આનંદ થયો અને દિવાળી બેન આહિર જે સ્વર में કચ્છી લોકગીત સુણી ખૂબ આનંદ થયો. એ રામ રામ.
त સુરેન્દ્ર ભા કે પણ પાંજા જેજા કરીને રામ રામ. અને આનંદ ભા, એન પુઠિયાં જો મેસેજ કંહિંજો आहे?
અમૂલભાઈ આહુજા જો દિલ્હી થી.
દિલ્હીથી અમૂલભાઈ આહુજા, રેમી, સ્નેહા આહુજા, ઉમંગ આહુજા, તરંગ આહુજા અને બેબી લવીના ખટ્ટર. હે રિહાણ સુંદર મેરે શ્રોતા મિત્રો કે રામ રામ, જાજા કરીને રામ રામ. નીલમબેન, આનંદભા, અવાંખે પણ રામ રામ. એ કલ મેસેજ મૂં કર્યો હો, અજ મુંહિંજે कीके, મુંહિંજે છોકરે, મુંહિંજે સન, મુંહિંજે સુપાત્ર તરંગ અમૂલ આહુજા જો જન્મॾીંहुં आहे. મૂં અવાંખે આમંત્રણ ॾिનો, અવીં વિમાન में અચો, આઉં અવાંખે હિતે ઘુમાઈંદુસि, કાર ॾेई છॾींदुसि, ॿ ॾींहं ઘુમો ફિરો, ड्राइवर ॾेई છॾींदुसि, पर અવીં કલ મેસેજ ન પઢ્યા. અॼु બી મેસેજ કરે રહ્યો આહિયાં. અॼु જન્મॾીંहुં आहे, અવીં આશીર્વાદ ज़रूरु ॾिયો. પહોંચી નથા સઘો त આશીર્વાદ ज़रूरु ॾिયો તરંગ આહુજા खे. હે રામ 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 રામ. નાટક સુણ્યોસીં, ખૂબ આનંદ આયો. ભજન સુણ્યોસીં, ખૂબ આનંદ આયો. એ પહેલાં પણ ભજન સુણ્યો, ખૂબ આનંદ આયો. હે રામ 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 રામ.
त अमूल भा खे जजा करे ने राम राम अने तरंग भा खे हैपी बर्थडे। અને આનંદભાઈ પુઠિયાં જો મેસેજ.
હિરેનભાઈ સુપેડા અને દયાબેન સુપેડા જો ગામ કોટરા ચકાથી જજા કરીને રામ રામ ચેતા. અજ જો કાર્યક્રમ ખાસો લગો, ભજન ખાસો લગો, લોકગીત પણ ખાસો લગો અને બઈ પણ ગાલ કરીએ તા એ પણ પાપ વિગતે કહીંદાસીં.
બરાબર.
અને એન પુઠિયાં જો મેસેજ आहे વિભાભાઈ રબારી જો ગામ બરુડિયાથી જજા કરીને રામ રામ ચેતા અને કાર્યક્રમ જા નિયમિત શ્રોતા અહીં કાર્યક્રમ પસંદ આય ઈ પણ ચેતા. એન પુઠિયાં જો મેસેજ आहे વિષ્ણુભાઈ દરજી જો આદિપુરથી ઓડિયો મેસેજ आहे त से પણ ગિની ગિનો.
રામ રામ આનંદભા, નીલમબેન. ભૂખી નદી જો પુનર્જીવન એન વિષય તે માહિતી ગમી. ભજન લાટો ને કચ્છી ગીત સુણે જી મજા આવી. ધન્યવાદ.
त વિષ્ણુભા खे પણ પાંજા જજા કરીને રામ રામ અને આનંદભાઈ.
પુઠિયાં જો મેસેજ आहे બિંદીબેન ઠાકર જો ગામ લાખોનથી, એની ભેગા હરેન્દ્રભાઈ, ઉર્વેશભાઈ, ગાયત્રીબેન, હર્ષભાઈ, જયાબેન, પાર્વતીબા, જીવાભાઈ ને જજા કરીને રામ રામ ચેતા. અજ જો ભજન ખાસો લગો, માહિતી પણ ઉપયોગી વઈ અને ગીત પણ ખાસો વો ને જય શ્રી કૃષ્ણ બેરા રામ રામ ચેતા.
त પાંજા પણ એની કે જય શ્રી કૃષ્ણ બેરા રામ રામ.
રૂપેશભાઈ ચુડાસમા ગામ પરધરી મોચી બજાર રાજકોટથી ઈ પણ જજા કરીને રામ રામ ચેતા. કાર્યક્રમના નિયમિત શ્રોતા અહીં કાર્યક્રમ કે પસંદ પણ આય ઈ પણ ચેતા. એન પુઠિયાં જો મેસેજ आहे મનોજભાઈ ઠાકોર જો ગામ મોરવાડા, તાલુકો સુઈગામ, જિલ્લો વાવ થરાદથી. મનોજભાઈ ભેગા અહીં રાજુભાઈ, પ્રિયાંશી, અયાંશી, વિવાન ને પરિવારજન મળે જજા કરીને રામ રામ ચેતા. એન પુઠિયાં જો મેસેજ आहे ધીરજભાઈ ગજર જો અંજારથી, એની ભેગા અહીં સીમાબેન ને ધ્રુવીબેન ઈ પણ જજા કરીને રામ રામ ચેતા. એન પુઠિયાં જો મેસેજ आहे નવીનભાઈ ખત્રી ને ગજેન્દ્રભાઈ ભરતવાલા ગામ માધાપરથી ઈ પણ જજા કરીને રામ રામ ચેતા. આજ જો ભજન ખાસો લગો ને માહિતી પણ ઉપયોગી લગી. અને નીલમબેન, હાણે આય ને અમુક ઓડિયો મેસેજ અહીં સે પણ પા ગિની ગિનો.
બરાબર.
હી મેસેજ आहे અલ્લાહ રખે ભાઈ હિંગોરજા જો ગામ અંજાર મોમાઈ નગરથી.
કચ્છી કાર્યક્રમ રૅયાણ રજૂ કરનાર આનંદભાઈ તથા નીલમબેન કે મોયા રામ રામ. અને નિયમિત પ્રોગ્રામ સુણાતો, પ્રોગ્રામ બહુ સારા અને નવી નવી માહિતી સુણાતો અને બહુ સુંદર અને સારી વેંતીયું. અને શક્ય હોય તો કોઈ ગુજરાતી ગીત સુણાવી દીજા, ટાઈમ મળે તો આંકે. અને બાકી
હા, त अल्लाह रखिया भा खे पण जजा करे ने राम राम जी पसंदगी पण ज़रूर थी ध्यान में गिनदासीं।
રામ રામ આનંદભા, રામ રામ નીલમભાઈ. આદિપુરથી મહેન્દ્રભાઈ દરજી. પ્રોગ્રામ की शुरुआत में बापूजी भजन, भोले तेरी जटा में बहती है गंगधारा, बहती है गंगधारा, भोले तेरी जटा में। अब वो भजन मोरो खासो लगो। इन दरमियान पाणी विषय जी अगर ॻाल्हि थी रही हुई नदी जी, इनमें हिकिड़ी मूंखे ॾाढी मेकण जी साखी यादि आई त कॾहिं कीं कॾहिं कीं कॾहिं मधुर न वसे मींहुं, कॾहिं कीं कॾहिं कीं कॾहिं मधुर न वसे मींहुं, कॾहिं कोरी ककरो त कॾहिं ॾोकड़ो डूंगर सी। ॾाढी मेकण जी साखी हुई, ई ख़ासी लॻी हूंदी। अने रैयाण सुंदर मिणी भा भेण खे जे जा करे राम राम।
ખત્રી કોલોની નવાંજાથી બોલાં તો અબ્દુલ કાદર ખત્રી. કાર્યક્રમ નિયમિત સુણો તા. બાકી જેકો જેકો લોકગીત ભજન સુણે સમજે જहिड़ी ॻाल्हि હર રોજ અલગ અલગ માહિતી બड़े ગમે તો. અને પસંદગી में નારી તું નારાયણી જો ગીત आहे, જેકો ઓરિજિનલ ગીત आहे, કાનુડો માંગ્યો દેને જશોદા મૈયા, ઓરિજિનલ ગીત, ફિલ્મી ગીત વગાઈ જા.
નીલમબેન, જામનગરથી આય ને પાંજા નિયમિત શ્રોતા અहिड़ा ધર્મેન્દ્રભાઈ રાઠોડ, ई पण जजा करने राम राम चएता, નિયમિત કાર્યક્રમ સુણતા વેતા, નિયમિત મેસેજ પણ કંદા વેતા અને કાર્યક્રમ जा पंहिंजा નિયમિત શ્રોતા અહીં GAMNOCHORO કાર્યક્રમ પણ સુણતા વેતા. એન પુઠિયાં જો મેસેજ નીલમબેન પ્રકાશભાઈ દરજી જો ગાંધીધામથી જજા કરીને રામ રામ ચએતા, આજના ગીત ભજન ખાસા લગા, માહિતી ઉપયોગી લગી. ई પણ કાર્યક્રમ નિયમિત સુણતા હતા, કાર્યક્રમ ઇનકે પસંદ પણ આય અને મેસેજ પણ પાંકે અવારનવાર કંદા વેતા. પોઈ સમા ગોગાથી નરેશભાઈ ભટ્ટ, ई પણ જજા કરીને રામ રામ ચએતા, કાર્યક્રમ નિયમિત સુણે તા, ઇનકે પણ કાર્યક્રમ પસંદ આય. લંડન વ્યા હતા ઓડાનું પણ પાંકે મેસેજ કંદા હુઆ. અને જિગ્નેશભાઈ પરમાર કલ્યાણ પર મંજલથી, ઉ પણ જજા કરીને રામ રામ ચએતા, ई પણ કાર્યક્રમના નિયમિત શ્રોતા અહીં, કાર્યક્રમ ઇનકે પણ પસંદ આય. પાંજા શ્રોતા નિયમિત એ કાર્યક્રમ સુણે તા, કાર્યક્રમ ઇનકે પસંદ પણ આય અને પાંચ સાથે જો સંવાદ પણ આવી રીતે ચાલુ આય આના સુધી, તો અहिड़ी રીતે ચાલુ રહે અहिड़ी આશા પણ રખો તા. અને હિન સાથે અજ રૈયાણ જો ટાઈમ થયો તો પૂરો, તો ગેંદાસી બારે जी રજા. त રૈયાણ કાર્યક્રમ સુણદલ મિણી ભારે કે ને ભેનરે કે ને નીલમ બેન આકે પણ આનંદ બાજા જજા કરે ને રામ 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 રામ.
ही वो असांजो કચ્છી કાર્યક્રમ રૅયાણ પ્રસારણ આકાશવાણી જે ભુજ કેન્દ્ર તાં કરે में આયો.